નમસ્કાર દર્શક મિત્રો, હું વલસા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, ડાંગના સુબીર રેંજમાં સમાવિષ્ટ કાગિયામાળ ખાતે મંત્રીશ્રી મુકેશભાઈ પટેલે ‘એક પેડ માં કે નામ’ અંતર્ગત વન કવચનું લોકાર્પણ કર્યું. 1 હેક્ટર વિસ્તારમાં 107 જાતના કુલ 11,111 વૃક્ષોનું વાવેતર કરાયું. રાજ્યના વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગના રાજ્ય કક્ષાના મંત્રીશ્રી મુકેશભાઈ પટેલે ડાંગ જિલ્લાના સુબીર તાલુકાની સુબીર રેંજમાં સમાવિષ્ટ કાગિયામાળ ખાતે જિલ્લાની પ્રકૃતિને માણવા આવતા પર્યટકો માટે નવા નજરાણા સમાન ‘એક પેડ માં કે નામ 2.0 વન કવચનું લોકાર્પણ કર્યું હતું. રિપોર્ટર રાજેશ પવાર, ડાંગ.
જોઈએ છે કે અનેક વસ્તુઓ બનાવીને મારા આદિવાસી ભાઈ બહેનો અનેક વસ્તુઓ બનાવીને આ ગુજરાતની અંદર, તમામ ભારત દેશની અંદર વસ્તુ અહીંયા પહોંચાડે છે. અહીંયા આગે વઘઈ ખાતે અમે ગત વર્ષે એ હાટ બજારનું પણ અમે લોકાર્પણ કર્યું હતું. અહીંયા વન કવચની અંદર લગભગ 10,000થી વધુ વૃક્ષો વાવ્યા હતા અને આજે સરસ મજાનું એક ત્યાં પર્યટન સ્થળ બની ગયું છે. દેશના વડાપ્રધાન મોદી સાહેબે ગત વર્ષે આપને બધાને આહવાન કર્યું હતું કે દુનિયાની અંદર સૌથી અમૂલ્ય સંબંધ હોય એ સંબંધ માનો સંબંધ છે.
ફળ આપે, ફૂલ આપે, લાકડું આપે, બધું જ આપે, મફતમાં આપણને ઓક્સિજન પણ આપે છે. તો આ જંગલનું જતન કરવું એ આપણા બધા જ લોકોની જવાબદારીમાં આવે છે. એટલે આપણે આ જંગલનું રક્ષણ કરવો, એનું જતન કરવું એ આપણા બધા જ લોકો, આપણા પૂર્વજો કરતા જ આવ્યા, પણ હમણાં આપણે પણ આનું જતન કરવું એ આપણા બધાની જવાબદારી છે, બરાબર ને? તો આપણે કાંઈ
એક પેડ માં કે નામ, દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે એક પેડ માં કે નામ 2.0ની વિશ્વ પર્યાવરણ દિવસે શરૂઆત કરી. ત્યાર પછી સમગ્ર દેશની અંદર એક પેડ માં કે નામના વૃક્ષો વાવવાની ફરી શરૂઆત કરવામાં આવી. ગત વર્ષે એક પેડ માં કે નામની અંદર મોદી સાહેબે 140 કરોડ જનતાને આહવાન કર્યું હતું. ત્યારે મને કહેતા આનંદ થાય છે કે સમગ્ર દેશની જનતા એક જન આંદોલન બનાવીને 141 કરોડથી વધુ વૃક્ષો વાવ્યા હતા અને એમાં પણ ગુજરાતે લગભગ 17 કરોડથી વધુ વૃક્ષો ગત વર્ષે વાવ્યા હતા. આ વખતે પણ 2.0ની શરૂઆત થઈ છે ત્યારે સમગ્ર જિલ્લાઓની અંદર સામાજિક સંસ્થાઓ હોય, એનજીઓ હોય, તમામ લોકોએ સાથે મળીને એક પેડ માં કે નામની શરૂઆત કરી છે. આજે પંપા સરોવર ખાતે આજે 11,111 વૃક્ષો એક સાથે આજે વાવ્યા છે. સાથે સાથે સબરીધામનું પણ એક પવિત્ર સ્થાન અહીંયા આવ્યું છે, ત્યારે આ વિભાગ તરફથી લગભગ અહીંયા બોર માટેનો વન પણ બનાવ્યો છે, સિંદૂર વન પણનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. આમ 11,111 વૃક્ષો વાવ્યા છે. હું આપના માધ્યમથી દરેક લોકોને કહેવા માગું છું કે આપણે ત્યાં હવે ખેતર હોય, ખેતરનો શેઢો હોય કે ગામની અંદર ગામની સ્કૂલો હોય, ગામના ભાગો હોય, ત્યાં દરેક લોકો વૃક્ષો વાવે અને વૃક્ષોનું જતન કરે અને હરિયાળું ગુજરાત બનાવે એના માટે પણ વિનંતી કરું છું. આજે વન વિભાગ તરફથી જે માલિકીની જમીનની અંદર જે વૃક્ષો હતા એ કાપીને જે એમણે જે કિંમત મળી છે એનું પણ ચેક વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. એની અંદર પણ લગભગ 10 જેટલા વૃક્ષો વાવવાની પરમિશન અમારા વન વિભાગ આપે છે. તો આજે લગભગ 4 લાખથી વધુની રકમ આ આદિવાસી મારા ભાઈ બહેનોને મળી છે.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.